ગુજરાતમાં નાગાલેન્ડના બોગસ હથિયાર લાયસન્સ મેળવવા મામલે ATSએ વધુ 16 આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે આ પ્રકરણમાં આરોપીઓનો આંકડો વધી શકે છે તેવું એટીએસ પાસેથી જાણવા મળી રહ્યું છે. ગુજરાત ATSએ પકડેલા આરોપીઓ હથિયારના શોખીન છે, જેમણે 50,000થી 10 લાખ સુધીના રૂપિયા ચૂકવી બોગસ હથિયાર લાયસન્સ મેળવ્યા હતા. પકડાયેલ આરોપીઓ પાસેથી 15 હથિયાર તેમજ 489 કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. ત્યારે આ બોગસ લાયસન્સ કૌભાંડ મામલે ગુજરાત ATSએ 108 આરોપીઓ સામે ફરિયાદ નોંધીને અત્યાર સુધીમાં 23 આરોપીઓની ધરપકડ કરી છે. વસ્ત્રાલમાં ડેકોરેશનનો વ્યવસાય કરતો યુવક નારોલ ચાર રસ્તા પાસે મજૂરોને લેવા માટે ગયો હતો, ત્યારે નકલી પોલીસે આ યુવકને વેશ્યાવૃત્તિ કરે છે તેવું કહીને અવાવરું જગ્યાએ લઈ જઈને માર મારી નકલી પોલીસ અધિકારી સાથે વાત કરાવીને ધમકી આપી હતી. જે બાદ 28,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી ઉઠક બેઠક કરાવીને છોડી મૂક્યો હતો. ત્યારે આ અંગે યુવકની ફરિયાદના આધારે ઈસનપુર પોલીસે યાસીન કુરેશી, મોહસિન શેખ અને અબરાર પઠાણની ધરપકડ કરી 28,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદના ચાંગોદરમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યા નિપજાવનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં આરોપી ચાંગોદરમાં રસમધુર કંપનીની પતરાની ઓરડીમાં 6 વર્ષની બાળકીને બિસ્કિટ બતાવીને લઈ ગયો હતો અને બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરીને પથ્થરથી માથું છૂંદીને હત્યા કરી હતી. ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને સાણંદ ડિવિઝનની 60થી પણ વધુ પોલીસ કર્મીની છ ટીમોએ ત્રણ શંકાસ્પદ લોકોની ધરપકડ કરી હતી. જે બાદ પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી આ કૃત્ય કરનાર આરોપી રવિન્દ્ર મોજીસાવને ઝડપી લઈ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો.